નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આ ઉનાળામાં મુખ્યત્વે એ પણ ખાસ કરીને ગુજરાતમાં ખૂબ જ ગરમી પડી રહી છે, ત્યારે આવી ગરમીમાં ઘણા બધા લોકો બપોરના સમયે શેરડીનો રસ પીતા હોય છે. કારણ કે મિત્રો, શેરડીનો રસ પીવાથી આ ગરમીમાં તમને તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ મળે છે તથા ઘણી બધી ગરમીથી રાહત પણ મેળવી શકો છો. પરંતુ શું મિત્રો, તમને ખ્યાલ છે કે આ શેરડીના રસથી તમારા શરીરમાં શું પરિવર્તન આવે છે, તમને શું ફાયદાઓ થાય છે અને જો વધુ માત્રામાં તેને પીવામાં આવે તો તેનાથી તમને શું નુકસાન પણ થઈ શકે છે? કારણ કે મિત્રો, હાલના સમયમાં શેરડીના રસનું વેચાણ ખૂબ જ વધી ગયું છે. તેમાં ખાસ કરીને ગુજરાતમાં તો તે મુખ્યત્વે ઉનાળાના સમયમાં ચા પછી પીવાતું સૌથી વધુ પીણું બની જાય છે. પરંતુ શેરડીના રસ પીવાનો સાચો સમય કયો છે, કયા લોકોને શેરડીના રસથી દૂર રહેવું જોઈએ, આ ઉપરાંત કેવા પ્રકારની શેરડીના રસ પીવાથી તમને તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. તો મિત્રો, એક નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયોમાં હું તમને શેરડીના રસ વિશેની સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું. આ ઉપરાંત મિત્રો, શેરડી પીવાના ફાયદાઓ, શેરડી પીવાના તેને વધુ પ્રમાણમાં પીવાથી તેના થતું નુકસાન તથા કયા કયા શાકભાજી તથા ફળ સાથે શેરડીનો રસ ના પીવું તે વગેરે વિશે હું તમને આ વિડીયોમાં માહિતી આપવા જઈ રહ્યો છું. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ નથી કરી તો આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે તમને હેલ્થ રિલેટેડ વિડીયો બનાવીને તમારા સુધી માહિતી પહોંચાડી શકે. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા આપણે વિડીયોની શરૂઆત કરીશું. મિત્રો, ભારતમાં ઉનાળાના સમયમાં શેરડીના રસ પીવાનું ખૂબ મહત્ત્વ છે. આ શેરડીના રસ પીવાથી મિત્રો તમને સૌપ્રથમ કયા કયા ફાયદાઓ થાય છે, એટલે કે કયા કયા લાભો થાય છે તેની વાત કરીએ તો તેમાં સૌપ્રથમ નંબર 1 ઉપર આવે છે ઉર્જાથી ભરપૂર. મિત્રો, જો તમે બપોરના સમયે ખૂબ જ થાકી ગયા છો તથા તમારામાં કોઈપણ પ્રકારની એનર્જી નથી, શરીરમાં ડિહાઇડ્રેશન એટલે કે પાણીનું પ્રમાણ ઓછું થઈ ગયું છે, તો મિત્રો શેરડીનો રસ પીવાથી તમને તરત જ એનર્જી મળી જાય છે. કારણ કે મિત્રો શેરડી એ કેલ્શિયમ, ગ્લુકોઝ, પોટેશિયમ, મેગ્નેશિયમ વગેરેથી ભરપૂર હોય છે. આ તત્વો મિત્રો તમારા શરીરને તાત્કાલિક ઉર્જા આપવાનું કાર્ય કરે છે. માટે જો બપોરના સમયે તમે થાકી ગયા છો તો એક શેરડીના રસનો એક ગ્લાસ પીવાથી મિત્રો તમારું શરીર ઉર્જાવાન થઈ જશે.
કારણ કે મિત્રો, બપોરના સમયે થાકી ગયા બાદ શેરડીનો રસ તમારા શરીરને એનર્જી આપીને શરીરની જરૂરિયાત પૂરી પડે છે. માટે હંમેશા કોઈ પણ કાર્ય કર્યા બાદ જો થાકી ગયા છો, તમારા શરીરમાં પાણી નથી રહ્યું, એનર્જી નથી રહી, તો શેરડીનો રસ ચોક્કસ પીવો. ત્યારબાદનો લાભ છે મિત્રો, એ છે ભૂખ વધારે લાગવી. મિત્રો, ઉનાળાના સમયે ખાસ કરીને બપોરના સમયે ગરમીના લીધે ઘણા બધા લોકોને કંઈ પણ ખાવાની ઈચ્છા થતી નથી. મિત્રો, આવા સમયે જો કોઈ પણ સમયે કોઈ પણ શેરડીનો રસ પીવામાં આવે તો મિત્રો, તે તમારા શરીરને, પેટને ઠંડક કરે છે અને આ ઠંડકના લીધે મિત્રો તમને ભૂખ લાગે છે. માટે જે લોકોને બપોરના સમયે ભૂખ નથી લાગતી તેવી સમસ્યાઓ થાય છે અથવા અન્ય કોઈ પદાર્થ ખાવાની ઈચ્છા નથી થતી તેવા લોકોને શેરડીનો રસ પીવાથી તેમને ભૂખ સમયસર લાગવા માંડે છે અને તે તમારા શરીરને ઠંડુ પણ રાખે છે. ત્યારબાદ છે નંબર 3 પર છે મિત્રો, બોડીને હાઇડ્રેટેડ રાખે. મિત્રો, ગરમીના સમયે તમારા શરીરમાંથી મુખ્યત્વે પાણી પરસેવા સ્વરૂપે નીકળી જતું હોય છે, પરંતુ આ પરસેવાની સાથે સાથે અમુક ખનિજ તત્વો પણ શરીરમાં ઓછા થઈ જતા હોય છે, જેમાં મેગ્નેશિયમ, પોટેશિયમનો સમાવેશ થતો હોય છે. તેથી તમે ઘણીવાર મિત્રો બપોરના સમયે ઉર્જા રહિત એટલે કે થાકેલો ખુદને મહેસૂસ કરશો. જો આવા સમયે મિત્રો શેરડીનો રસ પીવામાં આવે તો તે તમારા શરીરમાં પાણીને સંતુલન રાખે છે, ઉપરાંત શરીરને હાઇડ્રેટેડ પણ રાખે છે અને શરીરમાં પાણીની કમી પણ પૂરી કરી દે છે. માટે મિત્રો, ડિહાઇડ્રેશનની સમસ્યા હોય તેવા લોકોને પણ શેરડીનો રસ પીવો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો, લીવર માટે ફાયદાકારક. મિત્રો, અમુક તત્વો જે શેરડીના રસમાં જોવામાં આવે છે તે તત્વો મિત્રો તમારા લીવરનું કાર્ય સુધારવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. એટલે કે ઓલ ઓવર જોઈએ તો શેરડીનો રસ તમારા લીવર માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેના લીધે મિત્રો તમારા લીવરમાં કાર્યની ઝડપ વધી જાય છે, જેના લીધે ખૂબ જ સારી રીતે પાચનતંત્ર કાર્ય કરવા લાગે છે. લીવર સ્વસ્થ હશે તો મિત્રો તમને પણ પેટમાં સારું એવું મહેસૂસ થશે.
ત્યારબાદ છે મિત્રો, મૂત્ર ઇન્ફેક્શન એટલે કે યુરિન ઇન્ફેક્શનથી બચાવ. મિત્રો, ઘણા લોકોને ઉનાળાના સમયમાં ઉનવા થઈ જતો હોય છે, જેમાં ઘણા લોકોને બાથરૂમ જતી વખતે તેમના મુખ્ય અંગમાં બળતરાનો મહેસૂસ થતી હોય છે, જેના લીધે તેઓ ખૂબ જ કઠિન સમસ્યાઓમાંથી પસાર થતા હોય છે. પરંતુ જો આવા લોકો, જે લોકોને ઉનવા થયો છે તેવા લોકો શેરડીનો રસ પીવે છે તો મિત્રો, તેમના યુરિન ઇન્ફેક્શન થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે અને બાથરૂમ કરતી વખતે પણ બળતરા ઓછી થવા લાગે છે. કારણ કે મિત્રો, શેરડીનો રસ એ યુરિન ટેન્ડન્સી સુધારવામાં ખૂબ જ ફાયદાકારક છે. માટે જ્યારે પણ તમને યુરિન ઇન્ફેક્શન એટલે કે ઉનવા થાય તો ત્યારે મિત્રો, શેરડીના રસનું ચોક્કસપણે સેવન કરજો. ત્યારબાદ મિત્રો, અંતિમ લાભ છે તમારી ત્વચા એટલે કે ચામડી માટે ફાયદાકારક. મિત્રો, મુખ્યત્વે ગરમીમાં સૂરજના ખરાબ કિરણો તમારી ચામડી ઉપર પડતા હોય છે, જેના લીધે તમારી ત્વચા દાઝી જતી હોય છે અથવા તો બળી જતી હોય છે. મિત્રો, શેરડીનો રસ પીવાથી આ કિરણોના લીધે થયેલું નુકસાનને તે રિકર કરવામાં ખૂબ જ મદદ કરે છે. આ ઉપરાંત શેરડીના રસ દ્વારા તમે તમારા શરીરમાંથી તાપ અને અમુક પ્રકારના ઝેરી તત્વોને બહાર નીકળવામાં મદદ કરો છો, જેના લીધે ધીમે ધીમે મિત્રો, તમારી ત્વચા એકદમ સાફ અને તેજસ્વી બનવા લાગે છે. માટે તમારા ચામડીની આયુષ્ય માટે તથા યુવાન દેખાવા માટે પણ શેરડીનો રસ ખૂબ જ ફાયદાકારક છે. ત્યારબાદનો લાભ છે એ છે મિત્રો, લો બીપીવાળા લોકો માટે ફાયદાકારક. મિત્રો, જે લોકોને હાલતા તેનું બ્લડ પ્રેશર ઓછું થઈ જતું હોય, ચક્કર આવવા માંડતા હોય, અંધારા આવવા માંડતા હોય, તેવા લોકોએ શેરડીના રસનું સેવન અવશ્ય કરવું જોઈએ. કારણ કે મિત્રો, શેરડીના રસ સુગરથી ભરપૂર હોય છે, જેને નેચરલ સુગર પણ કહેવામાં આવે છે. આ નેચરલ સુગરથી મિત્રો, તમારું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. માટે જે લોકોને હાલતા ચાલતા લો બ્લડ બીપીની સમસ્યા હોય તેવા લોકોને શેરડીના રસનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ. મિત્રો, આપણે જોયા કે શેરડીના રસના કયા કયા ફાયદાઓ છે. હવે જોઈએ કે શેરડીના રસ પીવાના નુકસાન કયા કયા છે. મિત્રો, જે વસ્તુથી લાભ થાય છે તે વસ્તુનો વધુ પડતો ઉપયોગ કરવાથી તેના નુકસાન પણ થઈ શકે. તે જ વસ્તુ મિત્રો, શેરડીના રસમાં પણ લાગુ પડે છે. જો શેરડીના રસને રોજ 2થી 3 વધારે ગ્લાસ પીવામાં આવે તો મિત્રો, તમને સુગરની સમસ્યા એટલે કે ડાયાબિટીસની સમસ્યા પણ થઈ શકે છે.
આ ઉપરાંત મિત્રો, શરીરમાં સુગર વધવાથી તમને પેશાબમાં વિલંબ થવો તથા લાગેલી જગ્યા ઉપર રૂજ આવતા, એટલે કે ઈજાગ્રસ્ત ઘા ઉપર રૂજ આવતા વાર લાગે તેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. આ ઉપરાંત વધુ પડતા શેરડીના રસથી મિત્રો તમારા પેટમાં ગેસ પણ બને છે, જેના લીધે તે ઝેરી ગેસના લીધે પેટમાં અસંતુલન પેદા થાય છે. ઘણીવાર વધુ પ્રમાણમાં શેરડીના રસ પીવાથી મિત્રો મગજમાં દુખવું એટલે કે માથામાં સબાકા નીકળવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. પાચન તંત્રમાં અસંતુલન પેદા થઈ શકે. તમારા બ્લડમાં, લોહીમાં સુગરનું પ્રમાણ વધારતા મિત્રો તમને થાકનો અનુભવ પણ વધુ થવા લાગશે. માટે આખા દિવસમાં અડધો ગ્લાસ અથવા વધી વધીને એક ગ્લાસ શેરડીનો રસ પીવો તે સૌથી ફાયદાકારક છે. અન્યથા મિત્રો, જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે તેના વિપરીત અસરો તમને થઈ શકે છે. ત્યારબાદ જોઈએ કે મિત્રો, શેરડીના રસને કોની સાથે ના પીવું છે. મિત્રો, શેરડીના રસને મુખ્યત્વે અન્ય ફ્રૂટ સાથે લઈ શકો છો, પરંતુ શેરડીના રસને મિત્રો દૂધની કોઈ પણ વાનગી સાથે ના લેવું જોઈએ, કારણ કે દૂધને મિત્રો પચવામાં ખૂબ જ સમય લાગે છે અને શેરડીનો રસ પચવામાં ખૂબ જ ઠંડો હોય છે. આ બંને સાથે મળતા પેટમાં અસંતુલન પેદા થાય છે અને પેટમાં ગેસ તથા ભારેપન જેવી સમસ્યાઓ પણ થઈ શકે. આ ઉપરાંત મિત્રો, શેરડીના રસને દૂધની કોઈ પણ વાનગી સાથે ના લેવું જોઈએ. ઉપરાંત ચા સાથે તો ક્યારેય પણ ના લેવું જોઈએ, અન્યથા મિત્રો પેટમાં ઝેરી ગેસ બને છે તથા પેટમાં વસ્તુ પચતા પણ વાર લાગે છે. આ ઉપરાંત મિત્રો, શેરડીના રસને જમ્યાના 3 કલાક પહેલાં અથવા તો જમ્યા પછીના 3 કલાક બાદ પી શકો છો મિત્રો, પરંતુ જમવાની સાથે શેરડીનો રસ ક્યારેય ના પીવો જોઈએ. આ ઉપરાંત શેરડીના રસમાં મિત્રો વધારે પડતો મસાલો એટલે કે મીઠું, હિંગ વગેરે નાખવાથી મિત્રો તમારા પેટમાં પણ અસંતુલન પેદા થઈ શકે છે. માટે બને ત્યાં સુધી શેરડીના રસમાં કંઈ નાખવું જોઈએ નહીં. તમે શેરડીના રસને લીંબુ અથવા આદુ નાખીને અથવા તેમાં પાઇનેપલ નાખીને પી શકો છો, પરંતુ અન્ય દૂધની વાનગીઓ, ચા તથા આલ્કોહોલ સાથે પણ ક્યારેય શેરડીનો રસ ના પીવો. આ ઉપરાંત માંસાહારી ખોરાક સાથે પણ શેરડીનો રસ ક્યારેય પીવો જોઈએ નહીં. ત્યારબાદ છે મિત્રો, કેવા લોકોને શેરડીના રસનું સેવન ના કરવું જોઈએ? તો તેમાં સૌપ્રથમ આવે છે ડાયાબિટીસ લોકો. મિત્રો, જે લોકોને ડાયાબિટીસ હોય છે તેવા લોકોને સુગરકેન એટલે કે શેરડીના રસના સેવનથી દૂર રહેવું જોઈએ, અન્યથા તેમના ડાયાબિટીસમાં વધારો થઈ શકે છે. ત્યારબાદ જે લોકોને મિત્રો સુગરથી એલર્જી હોય તેવા લોકોને પણ શેરડીના રસથી દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત જે લોકોને ખૂબ જ ઝડપથી વજન વધવાની સમસ્યા હોય તેવા લોકોને શેરડીના રસનું સેવન ઓછું કરવું જોઈએ, કારણ કે તેમાં ઘણી બધી કેલરી હોવાથી તમારા શરીરમાં ચરબી જમા થઈ શકે. ત્યારબાદ છે મિત્રો, જે લોકોને ડેઇલી એક્ટિવિટી ખૂબ જ ઓછી હોય, બેઠા બેઠા કામ કરવાનું હોય તેવા લોકોને પણ શેરડીના રસનું સેવન નહિવત જ કરવું જોઈએ, કારણ કે શેરડીના રસમાં રહેલી સુગરને જો તમે ઉપયોગમાં લેશો નહીં વર્કઆઉટ દરમિયાન, તો તે સુગર તમારા શરીરમાં ચરબીના સ્વરૂપે જમા થવા લાગશે અને તમે મોટાપાના શિકાર થઈ શકો છો. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો શેરડીના રસને પીવાનો સૌથી સાચો સમય કયો છે? તો તેમાં તમે બપોરે અથવા સાંજના સમયે પી શકો છો, રાત્રે પણ પી શકો છો, પરંતુ રાત્રે તો બને ત્યાં સુધી અડધો ગ્લાસથી વધારે શેરડીના રસને પીવો જોઈએ નહીં. આ ઉપરાંત સવારે ખાલી પેટે ક્યારેય શેરડીના રસને પીવો જોઈએ નહીં. આ ઉપરાંત શેરડીના રસની વાત કરીએ તો મિત્રો, લીલી અથવા કાળી શેરડી બંને શેરડીના રસને પીવું ખૂબ જ ફાયદાકારક છે અને બંનેના મુખ્યત્વે ન્યુટ્રિશન લેવલ પણ સરખું હોય છે, પરંતુ શેરડીના રસને જ્યાં સુધી એકલો પીવામાં આવે ત્યાં સુધી તે સૌથી વધુ ફાયદાકારક છે. તેમાં અન્ય વસ્તુ ઉમેરવાથી મિત્રો શેરડીના રસના પોતાના ગુણધર્મો ખોવાઈ જતા હોય છે, માટે બને ત્યાં સુધી શેરડીના રસને એકલો પીવો તથા તેમાં બરફનો ઉપયોગ ઓછો કરવો. બને ત્યાં સુધી નેચરલ રીતે ઠંડો શેરડીના રસને જ પીવો જોઈએ. તો મિત્રો, આ હતી માહિતી સંપૂર્ણ શેરડીના રસ વિશે. આમ તો મુખ્યત્વે મિત્રો શેરડીના રસ પીવાથી ઘણા બધા ફાયદાઓ છે. જો તેને યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે લેવામાં આવે તો તે તમારા શરીરને ઘણું બધું ફાયદાઓ આપી દે છે. મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આ મિત્રો વિડીયો તમારા પરિવારજનો, મિત્રજનોમાં ચોક્કસપણે શેર કરજો, જેથી તેઓ પણ આ વિશે માહિતી મેળવી શકે અને જે લોકો શેરડીના રસ પીવાના શોખીન છે તે લોકોને પણ આ વિડીયો ચોક્કસપણે શેર કરજો. મળીશું મિત્રો હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની, હર હર મહાદેવ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.